નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને મિત્રો આજે વાત કરવી છે કે આપણે જે જામખંભાળિયાના વિસોત્રી ગામે પરેશ ગોસ્વામીની મિટિંગ થઈ હતી, તો એના આપણે ત્રણ ભાગ મૂક્યા છે. આજે છેલ્લો ભાગ છે કે જે ચોથો ભાગ. તો ખાસ કરીને આ ભાગ જોઉં કે આની અંદર પરેશ ગોસ્વામીએ બહુ સારી સારી વાત કરી છે કે જે આપણે ખેડૂતના કામ આવે અને ખેડૂતના હિતમાં, કે તમારી કદાચ 15 મિનિટ હશે પણ તમારું ભવિષ્ય સુધારી દેશે. ખાસ કરીને કહેવાનું કે આ ફોટો તમે જોવો કે જે ગુજરાતનું કેન્સરમાં પહેલા નંબરે આવે છે સ્થાન, એનું કારણ કે આપણે ઓર્ગેનિક ખેતી નથી કરતા. પણ જો પરેશ ગોસ્વામીએ કીધું કે ઓર્ગેનિક ખેતી કઈ રીતના કરવાની એના માટેનો માહિતીનો વિડીયો છે, તો વિડીયો આખો જો મિત્રો. તો ખાસ કરીને જે મિટિંગમાં ચર્ચા થઈ એ પહેલાં સાંભળો.
હવે આવે જીવાત. ફૂગનું નિયંત્રણ આપી જીવાત માટે શું કરવાનું, એમાં પણ આમ તો આજે આપણે છે ને મળ્યા છે ને, મારે ટૂંકમાં માહિતી આપવાની છે. બાકી ખેતી વિષય બહુ મોટો છે, મારે અહીં અઠવાડિયું રોકાવવું પડે અને કાયમ 5-5 કલાક તમને હું આ માહિતી આપું ને ત્યારે હું આખો વિષય પૂરો કરી શકું. પણ આપણે ખાલી કલાક માટે મારે બોલવાનું હોય, આ તમને બધાને મળવા આવ્યો છું તો કલાક કંઈક ખેતીની વાતો કરીએ. કલાક માટે આવ્યો છું ને એટલે મારે ટૂંકમાં માહિતી આપવાની છે. જીવાતની અંદર પણ અગ્નિ અસ્ત્ર હોય, 10 પર્ણી અર્ક છે, પંચપર્ણી અર્ક છે, અને ઘણું બધું આવે. મને જે ગમે છે ને મને જેમાં પરિણામ સારા દેખાય ને એવા મારે માહિતી આપવાની છે પંચપર્ણી અર્કની. આ ભાઈ છે ને એ પ્રાકૃતિક ખેતી કરતા હશે, કરે ને? તમારું મોઢું જો ને તો મને ખબર પડી ગઈ. બોલો, એ પ્રાકૃતિક સામે માણસ સાંભળે ને એ કઈ રીતે સાંભળે ને મને ખબર હોય કે કરે કે નહીં. આ ભાઈ પ્રાકૃતિક ખેતી કરે છે, એના હાવભાવ કહે છે ને મોઢું કહે છે.
7 વર્ષ થયા.
હા, ને તમે શોખીન છે એટલે વિડીયો બનાવો છો ખેતીના, પ્રાકૃતિકના. એટલે પંચપર્ણી અર્ક છે ને એ બનાવવાની માહિતી આપવાની છે. એમાં ખાલી 5 વનસ્પતિનો અર્ક તમારે જોઈએ. એટલે 5 વનસ્પતિ તમારી પાસે હોવી જોઈએ. એટલે પહેલી વાત તો એ કે દરેક ખેડૂતે એ પાંચેય વનસ્પતિના 5-5 ઝાડ છે ને ખેતરને શેઢે વાવી દેવાના. પાંચેય વનસ્પતિના 5-5 ઝાડ આપણે ખેતરને શેઢે વાવીએ એટલે કેટલા ઝાડ થાય? 25. 25 ઝાડ દરેક ખેડૂત વાવે ને તો આ દેશમાં કેટલા ઝાડવા થાય? કરોડો ઝાડવા થાય. આપણું આખું પર્યાવરણ સુધરી જાય. આપણું આખું પર્યાવરણ સુધરી જાય. ઉનાળો ને શિયાળો ને ચોમાસું જે ત્રણેય ઋતુ છે ને એ ઋતુ કાયદેસર મંડે હાલવા. પણ આપણે બધા વૃક્ષ કાપે રાખ્યા, વાવ્યા નથી. ને માણસ જન્મે ત્યાંથી મરે ત્યાં સુધી 4 વૃક્ષ કાપવા પડે, મોટા મોટા. એને શેટી બનાવવામાં લાકડું જોઈએ ને ટેબલ બનાવવામાં લાકડું, ખુરશી બનાવવામાં લાકડું, કોઈ પણ વસ્તુ બધામાં લાકડું છે. એટલે માણસ મરી જાય તો બારવામાં લાકડું જોઈએ.
મરી જાય તો એ લાકડા વાપરતો જાય. લાકડા વાપરે એટલે ઝાડવા કાપવા પડે. તો તમે ઝાડવા કાપ્યા, 4 ઝાડવા એક માણસને જીવાડવા માટે કાપ્યા તો સામે 4 જણા 4 ઝાડવા એ માણસે વાવવા પડે. એટલે દરેકે વૃક્ષ વાવવાના, 25-25 વૃક્ષ દરેક ખેડૂત વાવે ને એટલે આપણું આખું પર્યાવરણ બદલી જશે. અને 25 વૃક્ષ છે ને, 5 વૃક્ષ 5-5 ઝાડવા વાવો, એ ક્યાં? આકડો, ધતુરો, કડવો લીમડો, બિલવો પત્ર અને સીતાફળ. આ બધા પાંચે પાંચ વૃક્ષ તમે ઓળખો છો? બધું આપણે અહીં થાય. આ પાંચેય વૃક્ષના પાંચેય પાંચ ઝાડવા આપણે વાવી દીધા, 25 ઝાડવા ખેતરમાં હોય એટલે આપણા પાન લેવા ક્યાંય ધક્કો ન થાય. આપણે શું કરવાનું? આ પાંચેયના 2-2 કિલો પાન લેવાના, 2 કિલો સીતાફળના પાન, 2 કિલો આકડાના પાન, 2 કિલો લીમડાના પાન, પાંચેય વનસ્પતિના પાન 2-2 કિલો લઈએ એટલે ટોટલ 10 કિલો પાન થાય. એ 10 કિલો પાનને પહેલાં તો ખાંડી નાખો, વાટી નાખો અને પછી એને ખાંડીને નાખો 20 લીટર પાણીમાં, ચોખ્ખા પાણીમાં નાખવાનું, કચરાવાળામાં નહીં. ચોખ્ખા પાણી 20 લીટર પાણીમાં નાખી અને પછી એને ઉકાળો. એને એટલી હદે ઉકાળો, એટલી હદે ઉકાળો કે 20 લીટર પાણી છે ને એમાંથી 5 લીટર પાણી બળી જાય અને 15 લીટર રહે. કેટલું? 15 લીટર. એ 15 લીટર પાણી રહે ને પછી એ ઉકાળાને નીચે ઉતારીને ચોખ્ખા વાસણમાં ચોખ્ખા સારા સાફ કપડાથી તમારે ગાળવાનું. એ ગાળી લ્યો તો એમાં ઓલો કચરો હોય ને એમાં જે રહી ગયો એને દબાવીને કાઢી નાખવાનું પહેલી ધારનો. એમાંથી દબાવીને કાઢો, મજા આવતી લાગે પેલી ધારમાં. આ પહેલી ધારનો કીધો એટલે વચ્ચે હું બીજું કહી દઉં, ગામમાં યુવાનો હોય ને માફ કરજો, પણ તમારા હિતમાં છે બધું. યુવાનોના પહેલી ધારનો કીધો ને એના વચ્ચે આપણે આગળ રહેવા દઈએ, ઘડીક પછી પહેલી ધારનો કાઢશું. વચ્ચે વડીલોને મારે અપીલ કરતું જવું છે, આમાં બહુ ધ્યાન રાખવાનું. જો છોકરાઓને આ આગળની જે આટણી 21મી સદી છે ને એમાં જીવવા ગયો, સારું ખાય પી, કપડાં સારા પહેરે, બૂટ ચપ્પલ થોડાક આપણે ભલે સસ્તા પહેરતા, એ થોડાક મોંઘા પહેરે, શોખ હોય સારું ઘડિયાળ પહેરે. છોકરાઓને બહુ ના ન પાડવી, પણ 5 કામમાં 4 કામમાં તો કમસે કમ રોકવાય. 4 વસ્તુ છે ને બરબાદીનો પાયો છે: માંસ, મદિરા, પરસ્ત્રી, જુગાર. સમજાઈ ગયું ને આ પાંચેય વસ્તુ? માંસ, મદિરા, પરસ્ત્રી અને જુગાર. જો આ ચારમાંથી એકેયમાં આપણો છોકરો પડ્યો ને તો આપણી જમીનો આપણે બચાવી બધી વેચાઈ ગયા હો. એટલે તમે ધ્યાન રાખજો આમાં. અને બીજું તમારે ધ્યાન હમણાંથી જ રાખવાનું. જો આજે 24 તારીખ થઈ ગઈ અને આ ડિસેમ્બર મહિનો હાલે એટલે આ વરસનો છેલ્લો મહિનો છે ને હવે અટાણે હમણાં થોડાક ટાઈમથી આ યુવાનો નવી જે આખી જનરેશન છે ને એ 31 ડિસેમ્બર ઉજવવામાં વળી ગઈ. એટલે તમને વડીલોને કદાચ ખબર હોય કે ન હોય, હું તમને જાણ કરું, એ ઉજવે એટલે શું કરે? એ દીવ ને દમણ ને ગોવા ને આમ આબુ ને ક્યાંક જાય ને ત્યાં જઈને દારૂ પી છે. આ હું તમને ચોખ્ખું કહું, ધ્યાન રાખજો. જો આમાં ધ્યાન નહીં રાખો તો આપણી જમીન વેચાશે.
આ 31 તારીખે આપણા ગામના કોઈ છોકરા એમ કહે ને કે મારે સોમનાથ દર્શન કરવા જવું, બગદાણા જવું, એને કે મારે કરવા છે દર્શન, હાલ હું તાર ભેગો આવું, ગાડીમાં બેસી જાજો. આ બધા વડીલોને ટપ્પર કરું, એકલા જવા જ નહીં દેતા કોઈને. તમે એની ગાડીમાં બેસી જાજો. આ બધા દારૂ પીવા જાય છે, હું તમને ખુલ્લે આમ કહું. આ તમને આજ હું નહીં કહું ને તો હું મોટો પાપી છે, મને ખબર છે કે આ છોકરા આજના અટાણા બધાય ન હોય, પણ અમુક છોકરા રવાડે ચડી ગયા અને તમારું ધ્યાન નહીં દોરું તો તમારી જમીન વેચાશે. એટલે તમારા હિતની વાત છે આ. જવા ન દેતા 31 તારીખે, જાવું હોય તમે ભેગા જાજો. અને કાયમી ધ્યાન રાખજો, કાયમી ધ્યાન રાખજો. વાડીએ ભજીયાના પ્રોગ્રામનું કહીને આમાં ઘણા છોકરા છે ને ત્યાં સિંગ ને સોરાને બધું લઈને ભેગા થાય. આ કાયમી ધ્યાન રાખજો. આ દૂષણ અત્યારે આપણા સમાજમાં એવું કરે, આપણે ખેડૂતના દીકરા છે, આપણે એ કરાય, હે કરાય? શરમ આવવી જોઈએ આપણે આવું પીતા કે આવું ખાતા કે શરમ આવવી જોઈએ. આ બધું આ આપણા સંસ્કાર છે. આ બીજા બધા તમને કોઈ કહે નહીં, આ બધા શું કામ ન કહે, આ કે નહીં માણા કડવો લાગે. હું ભલે કડવો લાગુ, તમે મને નો સ્વીકાર, બીજી વખત કહેજો ગામમાં ન આવતો, પણ તમારા હિતની વાત કરીને જવું છે. એટલે આ એટલું ખાસ મારી નમ્ર વિનંતી છે, વડીલોને ધ્યાન રાખજો. બીજું ધ્યાન રાખજો એટલે આમાં જોજો કે ધ્યાન રાખજો એટલે હા ધ્યાન રાખી ક્યાં બેહવાનો પીવા, પછી ત્યાં પાછા આપણે ભેગા નો બેસી જઈએ, ઈ નો થાય, ઈ ધ્યાન રાખજો. એટલે હવે આપણે જે ઓલો કાઢવાનો છે એમાંથી એ ક્રશ કરીને પાંદડામાં જે રસ રહ્યો ને એકદમ ચેપીને કાઢવાનો, કેમ કે સાચું ઝેર એમાં હોય. એ ઉકાળો તમે 15 લીટર તૈયાર કર્યો હોય ને ગાળી લીધો ને, એ 15 લીટર છે એ ગરમ હોય ને ત્યાં સુધીમાં કંઈ નહીં કરવાનું. એ જ્યારે ઠંડો પડે ને પછી એમાં 5 લીટર ગૌમૂત્ર નાખી દેવાનું. પણ એ પણ જે ગાય રાખતા હશે એ જ આ કરી શકવાના છે, કેમ કે એમાંય ગૌમૂત્રની જરૂર પડશે. એટલે ગાય છે ને આપણે ડગલે ને પગલે એની જરૂર છે ને, એના વગર આપણું હાલવાનું નથી. અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ ગાય રાખીને ચારી, એટલે એની બહુ સંકેત સાચો જ આપ્યો છે કે તમે રાખજો ને ચારજો. આપણે એનું નથી માનતા અત્યારે, એનું નથી માનતા પરબતભાઈ. એને કીધું ગાય રાખવાની, પણ આપણે રાખો હવે, એનું માનો મારું ન માનો કાંઈ નહીં. અને એમાં તમે 15 લીટરમાં 5 લીટર ગૌમૂત્ર નાખી દેશો એટલે એક પ્રકારની દવા થઈ ગઈ. એ દવાની એક્સપાયરી ડેટ રહેશે 9 મહિના. 9 મહિના દરમિયાન ગમે ત્યારે એક પંપમાં 500 ml એટલે કે અડધો લીટર, એક પંપમાં 500 ml નાખી અને કોઈ પણ પાકમાં છાંટો, તમામ પ્રકારની જીવાત મરી જાય, ઈયળે મરી જાય, ચૂસિયાએ મરી જાય, બધું મરી જાય. હાલો, આમાં એક ખર્ચો છે 1 રૂપિયાનો નથી ને? એટલે ફૂગ હોય કે જીવાત હોય એમાં કાંઈ ખર્ચો છે આપણે વાડીએ કરી શકીએ ને. આ માહિતી આપવા માટે તમારા ગામમાં અત્યાર સુધીમાં તમારા હૃદય ઉપર હાથ મૂકીને કહેજો, કોઈ એગ્રો વાળે આ માટે કોઈ વ્યક્તિને બોલાવ્યો? બોલાવ્યા?
એટલા માટે મેં તમને કહું કે વારંવાર હું દિનેશભાઈ હોય કે અમે રસિકભાઈને એમને નથી વખાણ કરતા. આ તમને એક તમારી ખેતીમાં કેમ ખર્ચ ઘટે ને એની ચિંતા કરતા હોય ને એટલા માટે હું અહીં કહી શકું કે તમે રસિકભાઈની દુકાને રાઠોડ એગ્રોમાં ગયા હોય તો ત્યાં નહીં છેતરાવ એની જવાબદારી મારી, એટલે કહી શકું. વધાવો બંને યુવાનોને તાળીઓથી. આ રીતે આપણે ફૂગ અને જીવાત નિયંત્રણ કરી શકીએ. પછી પાછું આપણે વૈધની તો વાત આવશે ને, વિકાસ તો કરવો જોઈએ આપણો કરીએ. હવે ખેતીમાં એ કેમ કરવાનો છે એની અંદર મારે તમને બે ઈલાજ બતાવવાના છે. જોકે આખું વિશ્વ છે ને એ જમીનને ટાર્ગેટ કરે, જમીનનું તળિયું મજબૂત કરે. આપણે છોડવાને ટાર્ગેટ કરીએ. છોડવા ઉપર છાંટો દવા 5000ની લીટર છાંટો, 10,000ની લીટર છાંટો, એટલે કે વધારે ઉત્પાદન આવે. એમ નહીં, આપણે મેં તમને કીધું ને મેલોક્ઝા 4G 5G અથવા છાણિયું ખાતર વાપરો, ડીએપી એનપીકે યુરિયા બંધ કરી અને જમીનને ફળદ્રુપ કરીને જમીનને ટાર્ગેટ કરીને એનાથી તમારે ઉત્પાદન લેવાનું છે. ફ્લાવરિંગની વિકાસની જરૂર પડે એમાં 2-5% 10%માં આપણે ફાયદો લઈ શકીએ. એની અંદર બે ઈલાજ બતાવવાના છે. એ બે ઈલાજ બતાવું ને એમાં એક તો જો ગાય રાખતા હશે એની પાસે ઈલાજ થશે અને બીજો ઈલાજ તમે એગ્રોમાંથી લઈ શકો. એમાં હું જે કાંઈ બોલીશ એ જવાબદારી દિનેશભાઈ હોય તો એની અને રસિકભાઈની, એ વ્યવસ્થા કરાવી આપણે. મેલોક્ઝા 4G 5G બોલ્યો હોય તો એની જવાબદારી, કેમ કે બધા એગ્રોવાળા રાખે નહીં. હું આ કહું એ અને રાખે નહીં, પણ તમે લેવા જાઓ એટલે શું કહે એ પરેશભાઈ તો કહે મેલોક્ઝાને, એમાં એને કમિશન આપતા હશે. એટલે કેટલું કમિશન આપી મેં શરૂઆતમાં તમને કહી દીધું, ખબર પડી ગઈ ને? એટલે તમારે કહેવાનું કે એટલું કમિશન આપે એમ કે તું આમાં કે તને કેટલું મળે? એને કે એને એમ કીધું ગાયની માટી સમાન, કે તું ગાયની માટીના સમ ખાઈને કે તને આમાં કેટલા મળે? એની તાકાત હોય ને તો બતાવ, પણ હું ગેરંટી સાથે કહું આ શબ્દ પરેશ ગોસ્વામી બોલી શકે એની તાકાત નથી કોઈની. બોલી શકે, બોલી શકે? એટલે એ બધી જગ્યાએ મળે જ નહીં, કેમ કે એમાં બહુ પૈસા ન મળતા હોય. અમે કંપની પાસેથી બધા ડેટા લીધા હોય ને કેટલામાં પડે ને કેટલામાં વેચવો ને બધું અમે નક્કી કર્યું. એટલે અમુક જે તમારા હિતમાં કામ કરતા હોય ને એ રાઠોડ એગ્રોવાળા જેવા રાખતા હોય ત્યાં મળે, બધે ન મળે. એટલે બે ઈલાજ બતાવવાના છે. એક તો તમારી પાસે ગાય હોય તો એ કરી શકે, એમાં દૂધ અને ગોળ એ કેવી રીતે વાપરવાનું? ગાયનું જ દૂધ જોઈએ, ગાયનું દૂધ અને 100 ગ્રામ ગોળ, 250 ml ગાયનું દૂધ ને 100 ગ્રામ ગોળ. ગોળ છે ને કેમિકલ વગરનો, દવા વગરનો કાળો ગોળ આવે. 250 mlમાં ગોળ નાખી પેલા ઓગાળી નાખવાનો ગોળને, અને પછી 250 ml દૂધ ને 100 ગ્રામ ગોળ એક પંપમાં નાખી અને કોઈ પણ પાકમાં જ્યારે ગ્રોથનો સમય હોય ને ત્યારે છંટકાવ કરો એટલે પાકનો ગ્રોથ થાય. ગોળની અંદર ફોસ્ફરસ હોય, દૂધની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય, એ બધું કામ આપે. એમાં અનેક તત્વો એમાં હોય, એ કામ આપે. દૂધ ને ગોળ છાંટો એટલે 30-40 દિવસે આ તમારે જીરુમાં કે દાણામાં ચણામાં ફાલ લાગતો હોય ત્યારે તમારે પાછો છે ને દૂધ ને ગોળનો બીજો છંટકાવ કરવાનો, એટલે ફ્લાવરિંગ લાગશે. ફ્લાવરિંગ લાગી ગયા પછી પાછો 60-65 દિવસે ત્રીજો ડોઝ કરવાનો. ત્રીજો ડોઝ દૂધ ને ગોળનો પાછો આ રીતે કરો એટલે જે ફ્લાવરિંગ લાગ્યું ને એને ખરતું અટકાવે, એનું વજન વધારે, એની ક્વોલિટી બનાવે, એનું કદ વધારે, એવી રીતે આપને ઉત્પાદનમાં ફાયદો આપે. પણ આ ગાય રાખતા હોય એના માટે દૂધ ને ગોળનો પ્રયોગ છે. હવે માનો ગાય નથી રાખતા તો આખું વિશ્વ તો જમીનને ટાર્ગેટ કરે, આપણે છોડને ટાર્ગેટ કરીએ. પણ છોડને ટાર્ગેટ કરવાનો પણ દવા છે ને એ છોડવા ઉપર છાંટો ને ત્યાં સુધી મર્યાદિત રાખવી, જો તમે ઓર્ગેનિક ન કરતા હોય તો. કેમ કે દવા જે કેમિકલ આપ્યું ને છોડવા ઉપર આપશો ને તો છોડવા ઉપર રહે, જમીનમાં પાહો ને તો એ પાછો અળસિયા મારશે. એટલે જમીનમાં ક્યારેય દવા પીવડાવવી નહીં. અને હંમેશા જમીનમાં દવા પીવડાવવાના પરિણામ પણ ઓછા મળે, કેમ કે પાણીનો જથ્થો વધી જાય અને દવા ઓછી હોય એટલે એની સાંદ્રતા ઘટે, એટલે એમાં પરિણામ ઓછું જ મળે. એટલે પંપથી છાંટો તો છોડ ઉપર, એટલે બહુ એમાં કંઈ જમીનને નુકસાન કરે નહીં, કોઈ પણ દવા તમે ક્યાંય એગ્રોમાંથી લેતા હોય તો. અને હોર્મોન્સ હોય એ તો એમાં કોઈ કેમિકલ ન હોય, એ તો હોર્મોન્સ છે, એ તો તમે ગમે એટલું છાંટો એમાં કોઈ નુકસાન ન કરે. હવે દાખલા તરીકે તમે દૂધ કે ગોળનો પ્રયોગ નથી કરી શકતા અને તમારે આમાં ત્રણેય સ્ટેજમાં ઈલાજ કરવો તો શું કરવાનું? એની અંદર હું તમને ત્રણ દવા બતાવું. ઓલું તો દૂધ ને ગોળ એક જ દવામાં તમારે બધું થઈ જાય, પણ એ નથી કરવું. તમારે એગ્રોમાંથી દિનેશભાઈ પાસેથી કે રસિકભાઈ પાસેથી તમારે રાઠોડ એગ્રોમાં જઈને લઈ આવવું છે તો તમારે શું કરવાનું? એના માટે દૂધ ગોળ ન હોય તો જ્યારે પણ વિકાસનો ટાઈમ હોય, વૃદ્ધિ છોડની કરાવવાની હોય, એટલે કે 30 દિવસથી અંદરનો પાક હોય, 35 દિવસની અંદરનો પાક હોય, ત્યારે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું લેન્ટેન આવે. એના અનેક વખત મેં વિડીયો મૂકેલા છે, તમે જોયા ને? લેન્ટેના દવા છે, એક પંપમાં 35-40 ml નાખી અને કોઈ પણ પાકમાં તમે છંટકાવ કરો એટલે પાકનો ગ્રોથ થાય, વ્યવસ્થિત ગ્રોથ થઈ જાય. પછી ટાઈમ આવે ફ્લાવરિંગનો. ફ્લાવરિંગનો ટાઈમ એટલે કે 35-40 દિવસે ફ્લાવરિંગ કરાવવાનું હોય ત્યારે તમારી પાસે દૂધ ને ગોળની વ્યવસ્થા નથી, જો હોય તો એ જ કરજો, પણ નથી અને ફ્લાવરિંગની દવા વાપરવાની છે તો ત્યારે એના માટે પણ મેં અનેક વખત વિડીયો મૂકેલો છે લસ્ટર દવાનો. લસ્ટર દવા છે એક પંપમાં 5 ml નાખીને કોઈ પણ પાકમાં છંટકાવ કરો તો વધુમાં વધુ ફ્લાવરિંગ લગાડવામાં મદદ કરે. અત્યારે તમારે ધાણા હોય, જીરું હોય, ચણા હોય, ઘઉં હોય, લસણ ડુંગળી, કોઈ પણ પાક હોય, 35 દિવસ ઉપરનો, 35-40 દિવસ ઉપરનો પાક હોય અને દૂધ ગોળનો છંટકાવ ન કરવો હોય તો એમાં લસ્ટર દવા છે ફ્લાવરિંગ લગાડવામાં ઉત્તમ કામ આપશે, તમે વાપરી શકશો. હવે એ લસ્ટર દવા નાખીને આપણે ફ્લાવરિંગના ટાઈમે ફ્લાવરિંગ એ થઈ ગયું, એ પછી પાછો 50 દિવસ ઉપરનો પાક થાય કે જ્યારે ફૂલ ફ્લાવરિંગ લાગી ગયો, હવે આપણે ખરતું અટકાવવું, વજન વધારવું, આ બધું કરવું છે, ત્યારે પાછી ત્રીજી અલગ પ્રકારની દવા વાપરવી પડે. એના માટે તમે જો દૂધ ગોળ વાપરો તો ઉત્તમ, પણ એ વ્યવસ્થા તમારી પાસે નથી, તમારે એગ્રોમાંથી લઈને છંટકાવ કરવાનો હોય તો એના માટે પણ અમે ઘણી વખત તમને ભલામણ કરી છે મની બેગ પાવડરની. જોયા છે ને વિડીયો? મની બેગ પાવડર છે, એમાં 27 પ્રકારના એમિનો એસિડ અનેક પ્રકારના એન્ઝાઇમ્સ છે.
પ્રોટીન છે વગેરે. એટલે એ મની બેગ પાવડર છે એ એક પંપમાં 50 ગ્રામ નાખી અને કોઈ પણ પાકમાં તમે છંટકાવ કરો, એ પછી ચોમાસું પાક હોય, શિયાળુ પાક હોય, ઉનાળુ પાક હોય, શાકભાજી હોય, બાગાયતી પાક હોય, કોઈ પણ હોય, કોઈ પણ પાકમાં એક પંપમાં 50 ગ્રામ મની બેગ પાવડર નાખીને છંટકાવ કરીએ તો જે ફ્લાવરિંગ લાગેલું હોય એનું કદ વધારે, એનું વજન વધારે, એની ગુણવત્તા સારી કરે, ક્વોલિટી સારી બનાવે. સારી ક્વોલિટીનું ઉત્પાદન આવે તો એના બે પૈસા માર્કેટમાં વધારે આવે. નબળી ક્વોલિટી આપણી પાસે માલની થઈ હોય તો બે પૈસા ભાવ ઓછો આવે. એટલે ઝેર મુક્ત ખેતી તરફ જવું હોય તો આપણે આ રીતે જઈ શકશું, આ રીતે જમીનને આપણે ફળદ્રુપ કરી શકશું, આ રીતે ખેતીમાં ખર્ચ ઘટાડી શકશું. એટલે પહેલાં તો જમીનનું તળિયું મજબૂત કરવાનું છે તો કાં તો છાણિયું ખાતર વાપરો અથવા તો મેલોક્સા 4G 5G વાપરો. એ પછી આપણે સારા બિયારણ વાવી અને 4G 5G હોય કે છાણિયું ખાતરથી જમીન સારી બનાવી, તંદુરસ્ત બનાવી. એ પછી મેં તમને ફૂગ અને જીવાતના તમને પંચપર્ણી અર્ક હોય, છાશ, ગૌમૂત્ર અને તુલસીના પાનનો રસ હોય એ આપ્યું. એ તમે કરો તો સારું, એ ન કરવું હોય તો ગમે ત્યારે રાઠોડ એગ્રોમ જાજો, ત્યાં તમને સારી કંપની સારી પ્રોડક્ટ આવશે, ગમે એ લઈ આવજો, હું કોઈની જાહેરાત ન કરું. ફૂજે લઈ આવજો, સ્વદેશી કંપનીને આપજો, વિદેશી નહીં. લઈ આવીને તમે જીવાતને ફૂગ નિયંત્રણ કરી લો ને પછી ફ્લાવરિંગને વિકાસ માટે તમે કાં તો દૂધ ગોળ ને કાં પછી લેન્ટેના, લસ્ટર ને મની બેગ, આટલું તમે કરી લેશો ને એટલે તમારે બીજું કાંઈ કરવાની જરૂર નહીં પડે. અને આટલું કરી કરશો ને, આનાથી વધારે નહીં કાંઈ કરો ને એટલે તમારી જમીનમાં જે કાંઈ ખેતીની અંદર ખર્ચ આવે ને એ ખર્ચમાં તમારે 60થી 70%નો ઘટાડો આવશે. આ ચોક્કસથી હું કહું છું, તમે હિસાબ કરી લેજો. એટલે આ પ્રકારે આપણે ખેતીની અંદર આગળ વધીએ. આમ તો ઘણી બધી ખેતીનો વાત તો થાય, પણ આજે મેં તમને કીધું કે 1 કલાક બોલવાનું હોય, સમયની મર્યાદા હોય, એની અંદર મારે તમને ટૂંકી વાત કરવાની હોય, ટૂંકી વાત કરવાનો પ્રયત્ન મેં અહીં કર્યો છે. હેતુ માત્ર મળવાનો હતો, કેમ કે આમ તો યુટ્યુબના માધ્યમથી હું તમને જે કાંઈ માહિતી આપતો હોય ને તમે બધા સાંભળતા હોય, ત્યાંથી હું જુનાગઢ બેઠા બેઠા લાઈવ થાઉં તો પણ તમે બધા સાંભળી લ્યો અને કલાક એક મારે અહીં ધક્કો ખાવાની જરૂર ન પડે. પણ નહીં, મારે તમને રૂબરૂ મળવું હતું, ખાલી માહિતી નહોતી આપવી, રૂબરૂ મળવું હતું એટલે બધાને રૂબરૂ મળવા માટે આવ્યો છું. એટલે આ થોડીક માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. છતાં પણ વિશેષ તમારે કોઈ પણ ગમે ત્યારે કોઈ પણ મારી જરૂર પડે, કંઈ કામ પડે કે એમાં હું મદદરૂપ થઈ શકું એમ હોય તો જુનાગઢથી અહીં પહોંચવામાં જીગા આપણે કેટલી 2 કલાક, 2.5 કલાક, 3 કલાક, 3 કલાક જેવું લાગે અમારે. તમે ગમે ત્યારે રસિકભાઈને કહેજો અમને ફોન કરે, મારા જેવું કાંઈ પણ કામ કરે પડે ને તમે ફોન કરજો, તમારો ફોન આવશે ને એટલે 3 કલાકે હું અહીં આવીશ, ચોથી કલાક નહીં થાય, બરાબર? 3 કલાક અહીં હશે. અને અહીં આવ્યા પછી આપણે માઇક આગલામાં માનતા નથી, તમને ખબર છે ને? આ એવા પછી તમે એમ કહો કે પરેશભાઈ અમારે ખેડૂતોનો પ્રશ્ન છે, પણ તમારું માથું આપો તો જ સોલ્વ થાય એમ છે. આ તમારે જરૂર પડે તો માગી લેજો, એક સેકન્ડ પર દેવામાં મારું વાર નહીં લાગે. એટલે ગમે ત્યારે જે જરૂર પડે ગમે ત્યારે મને કહેજો, આપણે બધા સાથે છે, પરિવાર છે, જરૂર પડે તો કહેજો. હું પણ ખેડૂત છે, તમે પણ ખેડૂત છે, આપણે પરિવાર છે. હું ખેડૂતનું સંતાન એટલે તમારું જ સંતાન છે. જ્યાં જરૂર પડશે ત્યાં હું આવીશ અને જે પણ માહિતી આપવાની હોય રેગ્યુલર યુટ્યુબના માધ્યમથી તમને આપતો પણ રહીશ. ત્યાં રેગ્યુલર સાંભળતા રહેજો. ત્યાં જે પણ માહિતી આપણે આપીએ છીએ એમાં કોઈ પણ સ્વાર્થ વગર કે કોઈ પણ લાલચ વગર અમે ત્યાં પણ આપીએ છીએ અને એ માહિતી આપીએ છીએ. તમે પરિવારમાં બેઠા હોય, મહેમાન બેઠા હોય, બહેનો દીકરીઓ હોય, નાના બાળકો બેઠા, ગમે એને હાજરી મારો વીડિયો ખોલી નાખવાનો, તમારે ક્યાંય નીચું જોવું પડે ને એવો એક શબ્દનો ઉપયોગ ક્યારેય નહીં થાય. આ તમે એટલા વર્ષથી જોવો છો, તમારે ક્યારે એવો શબ્દનો, બાકી તો અત્યારે આ સોશિયલ મીડિયામાં અમુકના વીડિયો સંભળાતા નથી હો, જાહેરમાં એનો વીડિયો ન ખોલાય, ક્યારે હું બાફી નાખી કંઈ નક્કી ન હોય. પણ હું ગેરંટી સાથે કહું કે આપણે ખેડૂત છીએ, આપણામાં એ સંસ્કાર છે, એવો શબ્દ ક્યારેય નહીં આવે. તમે પરિવાર સાથે બેસીને જોઈ શકશો, તમારા યુવાન દીકરાઓ જોતા હશે, દીકરીઓ જોતા હશે ને, હું એટલી ગેરંટી આપું, એને ફાયદો ન થાય કંઈ નહીં, બાકી અમારા વિડીયોથી એને નુકસાન તો નહીં જ થાય. આયુર્વેદિક દવા જેવું છે, ફાયદો ન થાય કંઈ નહીં, નુકસાન નહીં થાય. તમે ત્યારે જોતા રહેજો, ત્યાં આપણે માહિતી આપતા રહેશું. આજે અહીંયા આવ્યા તમે બધા, એ મેન મહત્વની વાત એ છે, મેં શરૂઆતમાં કીધું એમ કે સાંભળે ને આ જમાનામાં એ જ મહત્વનું છે. તમે બધાએ ખૂબ રસપૂર્વક શાંતિથી મને સાંભળ્યો બદલ ફરીથી તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. આ સાથે મારી વાતને પૂર્ણ કરું છું. વંદે માતરમ, જય જવાન, જય કિસાન.
અને મિત્રો, આ આપણે જે જૈવિક દવાઓ છે કઈ રીતના બનાવવાની એના માટેનું આપણું વોટ્સએપમાં ગ્રુપ છે, તો ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં કે તમે જોઈન્ટ થઈ જાઓ કે જેથી કરી જોડાઈ જાઓ, કે જેથી કરી અને તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો દવા કઈ રીતના બનાવવાનો તો એમાં તમે મેસેજ કરી શકો છો કે જેથી તમને પણ પ્રશ્ન હલ થઈ જાય. તો ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.